સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ વડોદરાની તો વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રેયસ વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ નવના વિદ્યાર્થીને શિક્ષકે લાફો ઝીંકી દેતા વિવાદ થયો હતો જણાવી દઈએ કે વિદ્યાર્થીના પિતા સ્કૂલ પર પહોંચી અને શિક્ષકને મેથી પાક ચખાડ્યો હતો જ્યારે આ ઘટના બાદ સામ સામે આક્ષેપ પર પ્રતિ આક્ષેપ કરવામાં આવ્યા હતા અને ત્યારે માંજલપુર શ્રેયસ વિદ્યાલયમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી સમર્થને શિક્ષકે લાફો મારી દેતા મામલો બીચક્યો હતો જણાવી દઈએ કે શિક્ષકે વિદ્યાર્થીના મિસબિહેવના કારણે તેને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો હતો અને જોકે તે શિક્ષક સાથે વધુ પરિત વધુ પડતી દલીલ કરતો હોવાનું શિક્ષકે જણાવ્યું અને વાલીને બોલાવ્યા હતા

પછી એને એનું મિસબિહેવિયર જોયું એટલે મેં એમના વાલીને બોલાયા વાલી ડાયરેક્ટ સ્કૂલે આવ્યા અને મેં ડાયરેક્ટ રૂમમાં આવીને ટીચર ઉપર જ કરી દીધો ડાયરેક્ટ હવે વિદ્યાર્થીને માર્યો છે માર્યો એટલે નોર્મલ સમજાયો ઊભો કરીને તમે વિડીયો અમારું કેમેરા ચાલુ છે એમાં જુઓ એટલે ખ્યાલ આવશે મારેલો મારતો ટીચર કેવો દેખાય અને સમજાવતો તો કેવો ટીચર દેખાય દેખાય છે બરાબર છે

એને ફૂટેજ એમાં દેખાય છે એ ડાયરીક આવીને મારે છે અને બધા ટીચરો એને પકડીને બહાર લઈ જાય બીજું કશું છે જ નહીં છોકરોમાં સમજ એટલે એમને સમજવું જ નહોતું છોકરાને બહેસ કરવી હતી એને મેં પ્રેમથી સમજાવ્યો તમે વિડીયો જોજો મેં દરેક છોકરાને ઇન્ડિવિજ્યુઅલ સમજાવતો સમજાવતો ગયો હતો એ બહેસ કરવા લાગ્યો બરાબર છે એટલે એને મેં પ્રેમથી સમજાવ્યો અને એને ગાલ પર હાથ લગાડ્યો માર્યું નથી કે આવું ના હોય પ્રેમથી એને સમજાવ્યો એ બહેસ કરવા લાગ્યો મેં કે બહેસ ના કરાય મેં તારા મમ્મીને બોલાવું છે એટલે લોકો બોલાય અને એ ડાયરેક્ટ એના મમ્મી પપ્પા કોઈ શું પ્રોબ્લેમ છે પૂછ્યું નહીં ડાયરેક્ટ આવ્યા એન્ટ્રી કરીને ડાયરેક્ટ એટેક કરી દીધો બીજું કોઈ છે જ નહીં આવી રીતે ટીચરોને ડાયરેક્ટ આવીને એને પૂછવું જોઈએ ને શું કામ શું પ્રોબ્લેમ થયો હે મારું નામ સિંહ મેં શ્રેયસ વિદ્યાલય માંજાપુર સ્કૂલમાં ભણું છું આજે અમારા ડ્રોઈંગનો પીરિયડ હતો સર આવ્યા સરને બધાએ કીધું કે મેજરમેન્ટ લઈને ડ્રોઈંગ કરવાની છે મને ખબર નથી પડી તો સર સરે મને શીખવાડ્યાની જગ્યા પર માર્યું જોરથી લાફો માર્યો અને ત્રણ ફૂલપટ્ટી બી એટલે ત્રણ વખત ફૂલપટ્ટી બી મારી મારા પીઠ પર બધા એમના એમના હાથમાં ફૂલપટ્ટી હતી એના ડરથી બધા હ હ કહેતા હતા કે અમને આવડી ગયું સર પણ કોઈને કશું ખબર નથી પડતું તું મેન નવ નવા ધોરણમાં સમર સંતોષ પાર્ટે